પ્રેમ સંબંધમાં હત્યાના કિસ્સાઓ ગુજરાતમાં વધી રહ્યા છે. જૂનાગઢમાં આવી જ એક ઘટના સામે આવી છે. અન્ય મહિલાને પ્રેમ કરતા યુવકે પોતાની જ પત્નીની હત્યા કરી નાખી. ત્યારબાદ આ હત્યાને આત્મહત્યામાં ખપાવવાનો પણ પ્રયાસ કર્યો. સમગ્ર ઘટનાનો કઈ રીતના ભેદ ઉકેલાયો, જોઈએ રિપોર્ટમાં. જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના સરદારપુર ગામે પરપ્રાંતીય મજૂર પતિએ પત્નીની હત્યા કર્યાની ઘટના સામે આવી છે. પત્નીને અન્ય મહિલા સાથે પ્રેમ સંબંધે ઘરનો માળો વિખેરી નાખ્યો છે. મધ્યપ્રદેશના પાટી ગામની યુવતી નિયાદીએ 4 વર્ષ પહેલાં તે જ ગામના નાનિયા સસ્તે સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. આ બંને પતિ પત્ની લગ્ન બાદ પોતાની 1.5 વર્ષની બાળકી સાથે જૂનાગઢના સરદારપુર ગામે ખેતમજૂરી કરીને ગુજરાન ચલાવતા હતા. પતિ નાનિયા સસ્તે પત્નીને અવારનવાર દારૂ પીને હેરાન કરતો અને માર મારતો હતો. થોડા સમય અગાઉ પત્ની નિયાદી પિતાના ઘરે પણ ચાલી ગઈ હતી, પરંતુ પતિ પત્નીને સમજાવીને પરત લઈ આવ્યો હતો. 19 ઓક્ટોબરની રાત્રિએ નિયાદીના પતિ નાનિયાએ પત્નીના પરિવારજનોને ફોન કરીને જાણ કરી કે નિયાદીએ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. પરિવારજનો નિયાદીના ઘરે પહોંચ્યા અને પોલીસને જાણ કરી. પ્રથમ આપઘાતની દ્રષ્ટિએ પોલીસે તપાસ શરૂ કરી. નિયાદીએ આપઘાત કર્યો છે તેવું સતત રટણ કરતો પતિ જ શંકાના ડાયરામાં આવી ગયો, કારણ કે જ્યારે નિયાદીનો મૃતદેહ મળ્યો તેના 24 કલાક પહેલાં જ નિયાદીએ પોતાની બહેન સિયાદીને પતિના ત્રાસની આખી ઘટના વર્ણવી હતી. ભેંસાણ પોલીસની ટીમ દ્વારા તમામ પાસાઓથી તપાસ શરૂ કરવામાં આવી. બાદમાં નિયાદીની બહેન સિયાદીએ પોલીસ ફરિયાદ નોંધાવી અને બહેન પર વીતેલી આખી ઘટના વર્ણવી હતી. પોલીસે પતિ નાનિયાની અટકાયત કરીને પૂછપરછ શરૂ કરી. પોલીસ પૂછપરછમાં આરોપી પતિએ પત્નીની હત્યા કર્યાની કબૂલાત આપી હતી.
બે આરોપીઓ નાનિયાભાઈ સસ્તે તથા જેનુ સોલંકી, તેઓ એક સરદારપુર ગામ ખાતે ખેત મજૂરી કરવા માટે મધ્યપ્રદેશથી આવેલા હતા. જેમાં જે મરણ જનાર છે નિયતિબેન સસ્તે, તેનો પતિ એટલે કે નાનિયાભાઈ સસ્તે, તો જે મરણ જનાર અને જે આરોપી છે, જે બંને વચ્ચે પતિ પત્ની હોય, અવારનવાર પરસ્ત્રી સાથે સંબંધ હોય તે બાબતે અવારનવાર ઝઘડાઓ થતા હતા. જે અન્વયે તારીખ 18/10/25ના રોજ રાત્રિના 8એક વાગ્યાની આસપાસ જે આરોપી નાનિયાભાઈ સસ્તે છે તે વાડીએ ખાતે આવેલ અને તેની જે પત્ની છે નિયતિબેન, તેની જોડે માથાકૂટ થયેલ. આ કારણે તે આરોપી છે નાનિયા સસ્તે, તેને આ સ્ત્રીને ગળાટૂપો આપી દીધેલો અને બોથડ પદાર્થ વડે માથાના ભાગે ઈજા કરતા બ્રેન્ડેડ થતા તે મરણ ગયેલ છે. અને એક જે જેનુ સોલંકી જે વ્યક્તિ છે તે આ તમામ જે ગુનાહિત કાવતરું કર્યું છે તેમાં પુરાવાનો નાશ કરવામાં તેનો પણ રોલ હતો. તેથી આ બંને આરોપીઓને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
આરોપી કોઈ બીજા ગુનામાં સંડોવાયેલ છે કે કેમ?
જે જેનુ સોલંકી છે તેનો મધ્યપ્રદેશ ખાતેના અન્ય ગુનાઓમાં પણ સંડોવણી ખુલેલ છે.
પોલીસે પતિ નાન્યા સસ્તેની ધરપકડ કરી લીધી. તેની પૂછપરછમાં સામે આવ્યું છે કે પોતાના જ એક મિત્ર જાનુ સોલંકીએ નિયાદીની હત્યા કરવામાં સાથ આપ્યો હતો. પોલીસે પતિ નાન્યા સસ્તે અને જાનુ સોલંકીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. કાયદો આરોપીઓને શું સજા આપે છે તે જોવું રહ્યું. જૂનાગઢથી સંવાદદાતા ભાર્ગવી જોશીનો રિપોર્ટ, Gujarat Tak.